જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. આજે વરસાદ રહી ગયો છે. આપણે આવી ગયા ખેતરમાં. આ જો આજે સૂરજ દાદા નીકળી ગયા છે. આપણે તો બહુ વરસાદ નહોતો, પણ માપનો હે એમ, નુકસાન તો જાદુ નહીં. આ જો સાર મેણીયા નાખે તો ને એટલે પલાળી તો ઓછી છે. વરાપ આવશે ચાર પાંચ દી પછી, સારો તડકો કાઢશે તો. આમાં વાયા હતા ચણા, તો હજુ હવે દેખાય રહ્યા આશા પાતળા. જો ઉગ્યા નહીં એટલા ચણા. જો ચણા ઉગે છે. આ છે ચણા ઉગે રહ્યા, પણ લગભગ સાત દિવસ જેવું થઈ ગયું. તડકો સૂરજ દ્વારા સારા નીકળી ગયા છે આજ તો. આ ખેતરમાં વાયું તો રાયડું રાયડું નીકળી ગયો છે. જો આજે બહુ વરસાદ નહીં એટલે સારું નુકસાન ઓછું છે. આમ અમુક સાઈડને એવું પલાળ્યું છે. આપણે મગફળી એવું કંઈ વાવતા છે નહીં, પણ તો મગફળીમાં બહુ નુકસાન આલ્યું ખેડૂતોને. મોઢે આવેલો કોળીઓ છીનવી લીધો એવું છે મગફળીમાં. રાયડું તો સારું જ જો.
પેલો બાજુ જાર હતી, પૂળા તો તણા લીધા, પણ જો તરો પાંગ રહે વરસાદના લીધે. હવે આ છે નાળિયેરી વાવલ, ચોમાસામાં વાવી હતી. જો તો પાણી ભર્યું છે. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવી ચેનલ છે એટલે. જો અડદ નીકળ્યા એટલા ઉગી જાય ઉગારો અડદનો.